પૂછતો રોટલા ખાધા હે શું હે?
જયમા બાપુ.
રોટલા ખાધા નથી? જઈમાં કયું ગામ હે? મહેસાણામાં રહ્યો ત્યાં? અહીંયા
અહીંયા હું આવું જ છું.
અહીંયા દર વરસ ના આવો કે હું દર વરસ ના આવો?
હા, વર્ષે વર્ષે આવું.
હા, અટાણે અહીંયા રોકાઈ ગયા કેમ?
આ રોકી દઉં.
એવું છે? રોટલા ખાવાના બાકી છે?
હા, બાકી હે.
હાલો લઈ લ્યો લો સામાન, બેહો ગાડીમાં, ખાતા આવી રોટલા ક્યાં.
લાવો, ક્યાં છે?
તમે કયો અહીંયા જાય ક્યાં ખાવા?
તો મારે હેડા હે નહીં જો.
અરે ગાડીમાં બેસી જાઓ.
સામાન નહીં લેવો કાંઈ.
દેવા બાપાને હું બેહાર દે ભાઈ.
ગાંઠિયા ખાવા? ગાંઠિયા.
ગાંઠિયા જમવાનું રોટલા જે ખાવું હોય તમને ભાવે હે
આજ કરી મેં.
કે અહીંયા લેતો આવું?
હવે આ કાંઈ લાવવું નહીં, પેટ્રોલ નહીં ભાવ.
અરે એમાં પેટ્રોલ હું હવે ભગવાનની દયા હોય, તમારે જવાના આશીર્વાદ હોય.
ભગવાનની દયા. જીમ જીમ પૈ દો હારી.
તમારે જે કરવું હોય હાલો આવતા રહ્યો ગાડીમાં.
ગાડીમાં નહીં આવું.
તો સામેથી.
આગળ વળે.
હા.
રીમ જીમ અજમા અજમ.
ઓલી આજમાં આજમ સોડા. હા, ઉભા રહ્યો, હાલો લેતા આવે બીજું હું સોડા. નગર રોટલા ખાવા તો મજા આવી. હા હે?
ગાંઠિયા એક જણો ખવડાવી ગયો.
ગાંઠિયા ખવડાવી ગયો તો રોટલા ખાવા રોટલા ખાઈ.
ના, આપણે અજમા અજમ ચાલશે.
આજમાં આજમ સોડા હાલીએ. હાલો એવું કરીએ બીજું હું.
આ થોડા નાખી આથન નાખી દીધું, હવે ના ઉઠે.
કઈ કઈ વાંધો નહીં, મજા કરો. હમ હમ અમારે કાઢતો છૂટા પૈસા. હમ હમ બાપુને લઈ આવડે આજમાં આજમ સોડા એને જે ઓલી પૂછતો જાય, બીજું કઈ ખાવું હોય તો એ લઈ લેજે ભેગું.
આજમાં બીજું કઈ નથી ખાવું ને?
ના, બીજું કાંઈ નહીં. દવા ચાલે છે ને ભાઈ?
કઈ કઈ વાંધો નહીં, મજા કરો.
હા, તમે આયા મૌન રાખ્યું ભાઈ.
હે?
હા, મૌન રાખ્યું કે અમે.
માન રાખ્યું ના, બરોબર છે. આ મેં કીધું હું અહીંથી નીકળ્યો તો તઈ તમે હુતા હતા સમજ્યા, એટલે પાછો નીકળ્યો. મેં કીધું બાપુ કઈ ખાધું કે નથી ખાધું, કારણ કે અહીંયા હુતા હો ને એટલે પૂછવું પડે. કંઈક રોટલા જઈ હોય, કંઈક ના જઈ હોય, ક્યાં હાલીને જાતા હો જાત્રા આ તે.
થોડા નથી, બીજું કઈ જોઈએ?
અજમા અજમ.
એ નથી.
તો બીજી કઈ?
હા, માં યાર.
હું હાલે?
બસ શાંતિ છે.
હું બાપાને હું ઉપાડ્યા?
અસર વતન કયો?
હા.
હા, ઢાબા વાંજા. હા હા. અચ્છા. હા, બીજું કઈ કામકાજ નથી ને મારા જેવું? બીજું કઈ મારા જેવું કામકાજ નથી ને? એટલે તમે અહીંયા જ રહ્યો હોવ? અહીંયા બે દાડા દવા લેવાની છે. શું થયું છે પગમાં? હા, 12 મહિના થઈ ગયા. સવારમાં હું આવી તમારી પાસે, દવાખાનું ખુલે ને એટલે આપણે દવા લઈ લેવું, બરોબર? હા, ટ્યુબ અને મલમ. હા, તે સવારમાં હું આવી તમારી પાસે લઈ લઉં, બરોબર? રેડી. હાલો. શું કે મારી યાર?
બસ જલસા હે ભાઈ, તમારા જેવું છે.
તમારે ક્યાં તમારા જેવું હોય?
કા હું વાંધો હે તમારે?
હે?
તમારે હું વાંધો હે એમ કહું.
બાપુ ભલે બાપુ મારી લસ્સી. હાલ, બીજું હું આપડે ભાગીએ. હાલો, રેડી ને? હાલો, તો આમ ભાગી હો.
એ બાજુ.
અરે ભાઈ, આવ્યો જોધપુર.
હા.
હા, જામજોધપુર આવ્યો હતો.
હા.
એમાં હતો એવું, હમણાં રૂંઢો નીકળ્યો ને.
હા.
એક બાપા સમજો હાલી હગે ને ટૂંકમાં ઓલી સિચ્યુએશન નહોતી એવી.
હા.
નથી હાલી શકતા કે નહોતું એવું બધું. એટલે ત્યાં તમારથી હતો ને નીકળી ગયો. એ થોડું ઘણું કામકાજ હતું. હા ને, હવે પાછા ભેગા થાવ. જરાક એની પાસે ગયો તો.
ક્યાં હમણાં કાલા
હે?
કાલાવડા તો મળે હમણાં.
આટો માર્યો હમણાં. તો ક્યાં હો, રસ્તામાં?
જલસા ના આવો. હું બસ કાલાવડ થી આવતો હતો, ફેરો મારે.
હા.
ખાલી ઘરે દીકરો લાલતો આવ્યો.
હા, કઈ વાંધો નહીં, પાછો હે ને તને કરું ફોન જયારે ઘડીકમાં.
ભલે ભલે, નિરાંતે.
હમ.